ગતરોજ RAJKOT જિલ્લાના જેતપુર, વીરપુર સહિતના ગામોમાં માવઠા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈને યાત્રાધામ વીરપુર વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઉનાળુ પાકનું વાવેતર કરાયું હતું, જેમાં તલ, શેરડી, મગ, બાજરી સહિતના પાકોનું વાવેતર થયું હતું અને આ તમામ પાક તૈયારીના આરે હતા ત્યારે જ કુદરતે કહેર વરસાવ્યો છે. પાકની કાપણી કરીને ખેડૂતોએ પોતાના ખેતરમાં મૂક્યો હતો, તે સમયે કમોસમી માવઠું વરસતા ખેડૂતોને મોટી નુકસાની જશે તેવી ભીતિ છે. ખેતરોમાં લહેરાઈ રહેલા તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ વરસતા શેરડીનો પાક ઢળી પડ્યો હતો, જ્યારે તલના પાથરા પણ પલળી ચૂક્યા હતા અને મગ પલળી જતા કાળા પડી જવાનો ખેડૂતોને ભીતિ છે. ખેડૂતોને પાકના વાવેતર પાછળ ખેતરોના વિસ્તાર પ્રમાણે તલીના વાવેતર પાછળ એક વીઘે અંદાજિત 7થી 8 હજાર જેવો ખર્ચ થાય છે, જ્યારે મગમાં 5,000 જેવો ખર્ચ થાય છે. શેરડીના પાકમાં 20,000 જેવો ખર્ચ થતો હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. મોંઘા ભાવના ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ કરીને ખેડૂતોએ વાવેતર કર્યા હોય છે, ત્યારે કમોસમી માવઠાના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. કમોસમી માવઠું થતાં મજૂરી ખર્ચ પણ નીકળે તેવી ખેડૂતોને આશા નથી. ખેડૂતો મોંઘા બિયારણ, ખાતર, મજૂરી ખર્ચ કરીને વાવેતર કરે છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત સાથે વાવેતર પર પૈસાનું પણ ધોવાણ કરીને મુશ્કેલીમાં વધારો કર્યો છે. ત્યારે કમોસમી માવઠાથી ખેડૂતોના પાકને નુકસાનને લઈ સરકાર સહાય પેકેજ જાહેર કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
કાલે સાંજે કમોસમી વરસાદ થતાં અમારે તલીના પાકમાં, મગના પાકમાં, અડદના પાકમાં, બાજરામાં, શેરડીમાં બહુ નુકસાન થયું છે.
કમોસમી વરસાદને કારણે જે આ તૈયાર પાક અત્યારે છે તેમાં શું થાય?
એમાં બધું અમારે બધી તલી ઉભરાઈ ગઈ છે અને મગ બધા કાળા પડી ગયા છે, જેથી અમને બહુ નુકસાની આવી છે.
વીઘે જો ખર્ચાની વાત કરીએ તો કેટલો ખર્ચો લાગુ?
વીઘે ખર્ચો તલીમાં 7થી 8 હજારનો ખર્ચો થાય છે, મગમાં 5-6 હજારનો ખર્ચો થાય છે.
જે રીતે આ સતત કમોસમી વરસાદ પડે છે જેનાથી ખેડૂતને શું તકલીફ પડે?
ખેડૂતની તકલીફ તો બહુ જ પડે છે અને અમારે મોઢે આવેલો કોરિયો વારે ખલે જૂટવી લે છે, તો અમે શું કરીએ? જો સરકાર અમને કાંઈ સહાય કરે તો અમે ચોમાસું પિયત કરી શકીએ.
તમારું નામ?
અશોકભાઈ ગાજીપરા, વીરપુર જલારામ.
અશોકભાઈ, જે રીતે ગઈકાલે કમોસમી વરસાદ પડ્યો જેનાથી ખેડૂતોને શું નુકસાની થઈ?
એમાં તલીમાં, મગમાં અને શેરડીમાં ત્રણ વસ્તુમાં નુકસાની છે અત્યારે જે વાવેતર છે એના માટેનો. અને તલીમાં મિનિમમ 7થી 8 હજારનો ખર્ચો થાય છે વીઘે, મગની અંદર 5,000નો ખર્ચો થાય અને શેરડીમાં 20થી 25 હજારનો ખર્ચો થાય. તો મારે હતી 10થી 12 વીઘાની તલી હતી, એ ફેલ ગઈ. મગ હતા 5 વીઘાના વાટેલા, એ ફેલ ગયા અને શેરડી હતી 3 વીઘાની, એ મિનિમમ.
GDC news સાથે સુરેશ ભાલિયા, જેતપુર.